ગુજરાત હીટવેવની સ્થિતિ ગંભીર. ગુજરાત આરોગ્ય એડી ડાયરેક્ટર સુરતની મુલાકાતે, આરોગ્ય, પાલિકા અને સિવિલના અધિકારીઓ સાથે બેઠક કરી. હજુ ત્રણ દિવસ આ ભયંકર સ્થિતિ રહી શકે છે, એડી અધિકારી. દસ લોકોના મોત હીટ સ્ટ્રોકના લક્ષણોના કારણે મોત થયા, ડોક્ટર નીલમ પટેલ. વાસ્તવિક કારણ જાણવા માટે રિપોર્ટ આવવા બાકી છે, ડોક્ટર નીલમ પટેલ. એપ્રિલ અને મે માસ શરૂઆતમાં રાજ્યમાં એકસો આઠને પચાસ જેટલા કેસ મળ્યા હતા. છેલ્લા પાંચ દિવસથી બેસો ચોવીસ જેટલા કેસ મળી રહ્યા છે. હાલમાં પણ એકસો આઠને મળતા કેસોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ક્લાઇમેટ ચેન્જની રીતે જોઈએ તો ટેમ્પરેચરનું પ્રમાણ ખૂબ જ વધારે થઈ રહ્યું છે. પિસ્તાલીસ પ્લસ ટેમ્પરેચર અત્યારે સાત આઠ જિલ્લાઓની અંદર જે ચાલી રહ્યું છે. પરિણામે ચોક્કસ કેસોમાં વધારો થયો છે કે હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકની રીતે કેસોની અંદર વધારો જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યની વાત કરું તો સમગ્ર રાજ્યની અંદર જે એકસો આઠમાં ઇમરજન્સી, સ્પેશિયલી હીટ રિલેટેડ ઇમરજન્સીના કેસીસ જે આવતા હતા એનું અમે સતત મોનિટરિંગ કરીએ છીએ. એપ્રિલ મેમાં શરૂઆતમાં આ કેસીસની શરૂઆત હતી ત્યારે પચાસ સાઠ જેટલા કેસીસ પર ડે પર ડેની રીતે અમને એકસો આઠમાં હીટ રિલેટેડ કેસીસ મળતા હતા. જે ક્રમશઃ જેમ ગરમીનું પ્રમાણ વધતું ગયું એમ સાથે સાથે કેસની સંખ્યા પણ વધતી ગઈ અને એંસી નેવુંની એવરેજ ઉપર આવ્યા હતા. પણ છેલ્લા ચાર દિવસથી જે આપણે જાણીએ છીએ કે સ્થિતિ હીટવેવની ખૂબ ભયંકરની રીતે તાપમાન વધી રહ્યું છે, જેના ફલ સ્વરૂપે જે નેગેટિવ પોઈન્ટની રીતે કહીએ તો એ પોઈન્ટ ઉપર અત્યારે એકસો આઠની અંદર કેસીસ એકસો છ, એકસો બત્રીસ, એકસો અઠ્યાસી, ત્યારબાદ ગઈકાલે બસો ને ચોવીસ કેસ, એટલે જે પચાસ સાઠ સિત્તેરની એવરેજ ગણતા હતા એ એવરેજ અત્યારે બસો પ્લસ કરી ગઈ છે. એટલે તાપમાનના લીધે જે તકલીફ થવી એના કેસોમાં ચોક્કસ વધારો થયેલો છે. હીટ સ્ટ્રોક આ વસ્તુ મેં કહ્યું એને હીટ રિલેટેડ ઇલનેસ કહેવાય અને હીટ સ્ટ્રોક વસ્તુ અલગ છે. હીટ સ્ટ્રોકમાં થોડું સિરિયસનેસ આવી જાય અને એવા સિરિયસનેસવાળા કેસો ગઈકાલ સુધીમાં progressive case total eighty two cases એવા હીટ સ્ટ્રોકના કેસીસ જોવા મળેલા હતા. સદનસીબે આપ જે કહો છો એને વાત કરું તો એ કંઈ કન્ફર્મ ડેથ હજુ હીટવેવના લીધે જ ડેથ થયું હોય એવું કન્ફર્મ ડેથ હજુ ઓન પેપર નોંધાયું નથી. દરેક રિપોર્ટ અમે ડેઇલી ઓનલાઈન રિપોર્ટ મંગાવીએ છીએ. આઈએચઆઈપી પોર્ટલ છે અને આ પોર્ટલની અંદર ટોટલ બે હજાર ત્રણસો ને પંચોતેર સંસ્થા આપણા રાજ્યની એ તમામ સંસ્થા રિપોર્ટિંગ કરે છે અને એ રિપોર્ટિંગ ઉપરના ડેટા પ્રમાણે આ કાર્યવાહી થાય છે. દસ કેસીસ જે હીટવેવના કારણે જોવા મળેલા હતા એ આપ જે કહો છો એ ચોક્કસ હીટ રિલેટેડ ઇલનેસ અને હીટ સ્ટ્રોકના લગતા કેસીસ છે, પણ જે કોઝ ઓફ ડેથ કહેવાનું થતું હોય તો cause of death, final cause of ડેથની રીતે હજુ એને આઈડેન્ટિફાય કરેલા નથી એ રીતે.
તો હજુ પણ કઈ રીતે સાવચેતી રાખવી લોકોએ જરૂરી બનશે, કારણ કે સર હજુ
ચોક્કસ કોર્પોરેશનમાં સુરતની પણ વાત કરીએ તો એમને સારી કામગીરી એક કરેલી છે કે જે દોઢસો ઉપર બસ સ્ટેન્ડ છે ત્યાં ઠંડા પાણીની વ્યવસ્થા, ક્યાંક ઓઆરએસની વ્યવસ્થા, ભિક્ષુકો માટેનું જે રહેઠાણની રીતે હોય તો મોર દેન ટુ હંડ્રેડ કંઈક ભિક્ષુકને પણ શેલ્ટર હોમ જે કહીએ ત્યાં એમ ખસેડવામાં આવેલા છે. એટલે કામગીરી સારી રીતે થઈ છે. એ જ રીતે અમદાવાદ કોર્પોરેશને પણ હીટ પ્લાન, એક્શન પ્લાનની રીતે કામગીરી કરેલી છે. એટલે સમગ્ર રાજ્ય માટે દરેકને ખાસ વિનંતીથી કહેવામાં નું થાય કે આ જ્યારે ટેમ્પરેચર આપણા હાથ બહાર જઈ રહ્યું છે ત્યારે બપોરના ટાઈમે ચોક્કસ લોકો ઘરે રહે, ખોટા કામ વગર બહાર નીકળે નહીં. બારથી ચારનો સમય વધારે સાચવી લે છે, હિતાવહ છે. અને એટલા માટે સરકારશ્રીમાંથી મજૂરી કામ પણ બારથી ચારના ટાઈમમાં ન કરવા માટેની સૂચન કરવામાં આવ્યું છે કે જેથી મજૂરોને પણ આરામ મળી રહે. મજૂરી જ્યાં થતી એમને શેલ્ટરની રીતે અથવા છાયાની રીતે કે ઝાડની નીચે પણ બેસવાનો આરામ મળી રહે એવી પણ વ્યવસ્થા કરવાની થાય. લોકો બહાર અનિવાર્ય સંજોગોમાં જવું પડે તો લીંબુ શરબત, પાણી પોતાની પાસે રાખે, ઓઆરએસનું પાણી, લીંબુ શરબત, ખાંડ મીઠું નાખેલું પાણી અથવા પાણી એટલીસ્ટ પણ, અને દિવસમાં ઓછામાં ઓછું ત્રણથી ચાર લીટર ચોક્કસ પાણી દરેક જણ પીવે. હાઈરિસ્ક ગ્રુપ ગણીએ તો નાના બાળકો છે, સગર્ભા માતા છે કે ઓલ્ડ એજના ઉંમરવાળા લોકો છે, તો એમને તો હિતાવહ છે કે તેઓ બપોરે ઘરની બહાર કોઈ ન જાય. સમયાંતરે થતું હોય છે, પ્લસ માઇનસની રીતે ભૂતકાળમાં પણ જોવા મળેલું છે. અત્યારે પણ જે આ કેસીસ અને જે ટેમ્પરેચર વધી રહ્યું છે, હજી હવામાન વિભાગના કહેવા મુજબ હજુ ત્રણેક દિવસની રીતે આ રીતે ટેમ્પરેચર વધુ રહી શકે એમ છે.